ચલો, તમારે બધા એક રમત રમવી છે ને? ચલો, હું એક સરસ મજાની રમત રમાડું. જો તમારે એમાં શું કરવાનું છે, જો હું વારના નામ બોલું ને તો તમારે અંદર ઠેકડો મારવાનો અને મહિનાનું નામ બોલું તો તમારે બહાર જ રહેવાનું. સમજાઈ ગયું ને? ચલો, સોમવાર, મંગળવાર. ચલો, બહાર આવ્યા, નીકળી જાઓ. મંગળવાર, જાન્યુઆરી, મંગળવાર, બુધવાર, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ. ચલો, અંદર આવ્યા આવટ. જાન્યુઆરી, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, ડિસેમ્બર, નવેમ્બર, જાન્યુઆરી. ચલો, અંદર આવ્યા આવટ. માર્ચ, ગુરુવાર, શુક્રવાર, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, ગુરુવાર, શુક્રવાર, એ જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, સોમવાર, એપ્રિલ, જાન્યુઆરી, ગુરુવાર, જાન્યુઆરી, શુક્રવાર. નવીનભાઈ આવડ, પાછળ કેમ રહી જાવ? ગુરુવાર, શુક્રવાર. ગીત આવડ. ચલો, બે બેનો રહ્યા છે. ગુરુવાર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, મંગળવાર, માર્ચ. ફટાફટ કરવાનું દીકરાઓ. સોમવાર, જાન્યુઆરી, બુધવાર, ડિસેમ્બર, માર્ચ. આ ચલો, જીતી ગયા બેન, હર્ષિતાબેન.